જેટલા મત આ ક્ષત્રિય સમાજના મત છે. હું ઘણી વખતે 2019માં પણ લોકસભાની ચૂંટણી લડ્યો હતો, 4% મતે આવ્યો હતો, 4% મતે. ઓલા તો 1,36,000 થયા, મને 1,20,000 મત નહીં વધારે મળ્યા હોત તો હું સંસદ સભ્ય હોત. પણ આ વખતે 1036 ઓલા છે, આ બધા કામ કરે છે. જીતવાનો છું એ નક્કી છે, પણ એ જીતવું છું કે શું થાય છે એ તમારા મતદાનની ટકાવારી ઉપર મિત્રો આધારિત.
भाई की रीत तक कहूंगी, उम्मीदवार तू जिस पर उम्मीद रख सकते हो, मैं जो मेहरबान है, दा जो दयावान है, वाह जो बात बार बार नहीं करता लेकिन याद कराता है, और रफ्तार।
પોરબંદર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ આ મત વિસ્તારના બહારના ઉમેદવારને આ વિસ્તાર ઉપર થોપી બેસાડ્યા છે. મતદારોની પણ નારાજગી છે. અહીંના મતદારોને એમનો સ્થાનિક ઉમેદવાર જોઈએ છીએ અને આ મુદ્દા ઉપર અમે સોશિયલ મીડિયાની અંદર પણ મુવમેન્ટ ચલાવી રહ્યા છીએ અને લોકોની અંદર પણ અવાજ ઉઠ્યો છે કે આપણા સુખ દુઃખની અંદર ભાગીદાર બને, આપણી વચ્ચે રહેનારો માણસ છે તો એને સમર્થન આપવું અને લોકો સમર્થન પણ સ્થાનિક અને બહારના મુદ્દાને ધ્યાનમાં લઈને સ્થાનિક ઉમેદવાર તરીકે મને સમર્થન આપી રહ્યા છે.